ડાંગ જિલ્લાના આહવામાં રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી, બાળકોને કૃમિનાશક ગોળી અપાઈ. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ગુરુવારે રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના બાળકો અને કિશોરોના સ્વાસ્થ્યને સુધારવાના ઉદ્દેશ્યથી આહવાની એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળાના વિદ્યાર્થીઓને કૃમિનાશક ગોળી આલ્બેન્ડાઝોલ આપવામાં આવી હતી. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય હેતુ 1થી 19 વર્ષની વયના તમામ બાળકોને કૃમિના સંક્રમણથી બચાવવાનો છે, જે તેમના શારીરિક અને માનસિક વિકાસમાં અવરોધક બની શકે છે. કૃમિના ચેપથી બાળકોમાં કુપોષણ, લોહીની ઉણપ અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ જોવા મળે છે. આ ઝુંબેશ દ્વારા શાળાઓ અને આંગણવાડી કેન્દ્રોમાં બાળકોને નિયમિતપણે કૃમિનાશક દવા આપીને તેમને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ ઉપરાંત જિલ્લાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પણ દર્દીઓની સારવાર માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કૃમિનાશક દિવસની ઉજવણીના ભાગરૂપે આરોગ્ય કેન્દ્રમાં આવતા બાળકો અને અન્ય દર્દીઓને કૃમિ સંક્રમણ અને તેના નિવારણ અંગે માહિતગાર કરવામાં આવી રહ્યા છે. આરોગ્ય કર્મચારીઓ દ્વારા લોકોને સ્વચ્છતા, શુદ્ધ પીવાનું પાણી અને યોગ્ય આહાર વિશે પણ જાગૃત કરવામાં આવી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવા સંક્રમણથી બચી શકાય.
શરદી, ખાંસી, તાવ, ન્યુમોનિયા, ડાયરિયા તથા અન્ય રોગોના કેસો જોવા મળેલ છે અને અત્યારે રોગચાળાનું પ્રમાણ પણ થોડું વધુ જોવા મળેલ છે. તો એ બાબતમાં અમારા દ્વારા અને અમારા તમામ ડૉક્ટર અને સ્ટાફ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવે છે અને લાગતા વળગતા દર્દીને અમારા દ્વારા અને અમારા આરએમઓશ્રી દ્વારા અને તમામ સ્ટાફ દ્વારા દાખલ કરવામાં આવે છે અને અમારા સ્ટાફ દ્વારા એ દર્દીઓનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે અને પૂર્ણ સારવાર થયા પછી જ અમે એમને રજા આપીએ છીએ.